નમસ્કાર દર્શક મિત્રો, હું ચૌહાણ હીરા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ધોરાજીથી અમારા રિપોર્ટર ધર્મેશ ટાંક સાથે. આજરોજ તારીખ 24/3/2025ના રોજ ધોરાજી વાલ્મીકી સમાજના સફાઈ કામદારના પ્રશ્નો માટે રજૂઆત કરવામાં આવી. તેમજ ધોરાજી નગરપાલિકામાં રોજમદાર સફાઈ કામદારનું સ્ટેટઅપ વધારવા માટે અને 92 રોજમદારની જગ્યાએ 250 રોજમદાર સફાઈ કામદાર રાખવા માટે રજૂઆત કરેલ. તેમજ ધોરાજી વાલ્મીકી સમાજના સ્મશાન માટે રજૂઆત કરવામાં આવી. તારીખ 10/4/2025 સુધીમાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તારીખ 11/4/2025થી પ્રતીક તેમજ અનશન આંદોલન ચાલુ કરવામાં આવશે.
આશીષભાઈ જેઠવા, ધોરાજી વાલ્મીકી સમાજ પ્રમુખ. આજે ધોરાજી નગરપાલિકામાં અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. આવેદનપત્ર દેવાનો મુખ્ય હેતુ અમારો એ છે કે ધોરાજીની વસ્તી અને વિસ્તારને ધ્યાનમાં રાખતા જે સફાઈ કામદારોની સંખ્યા છે ખૂબ જ ઓછી છે. આજે 92 રોજમદારો તેમજ 22 કાયમી કર્મચારી તેમજ 2 રોજમદાર સફાઈ કામદારો છે, જેના લીધે ધોરાજીમાં સફાઈની પ્રશ્ન ઊભો થયો છે. આથી અમારી માંગણી છે કે જે ધોરાજીમાં જે રોજમદારો રાખવામાં આવે છે, સફાઈ કામદારો, એ 92 રાખવામાં આવે છે, એની જગ્યાએ 250 રોજમદારો રાખવામાં આવે, જેથી કરીને ધોરાજીની જનતા જે ગંદકી માટે પીલાઈ રહી છે એમાંથી એમને મુક્તિ મળે, તેમજ રોજમદાર છે, સફાઈ કામદારો છે એને રોજીરોટી મળી રહે અને મોટી સંખ્યામાં મળી રહે, તે માટે આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તારીખ 10 સુધીમાં જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ના છૂટકે અમારે પ્રતિક ઉપવાસ આંદોલન ઉપર જવું જોશે. પ્રતિક ઉપવાસ આંદોલન ઉપર ગયા તેમ છતાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમારે અનશન ઉપર જવું પડશે અને સફાઈ કામગીરી પણ બંધ કરાવવામાં આવશે. સાથે સાથે અમારી માંગણી એ પણ છે, આજે જે ભૂતનાથ ધાબીની પાસે વાલ્મીકી સમાજનું જે સ્મશાન આવેલું છે, એ સ્મશાનની અંદર આવારા તત્વોનો અડ્ડો જામી ગયો છે. એ આવારા તત્વોને અહીંયાથી નગરપાલિકા દ્વારા ધકેલી અને ફરતી રેલિંગ કરી અને સ્મશાન ખુલ્લું કરવામાં આવે અને વાલ્મીકી સમાજને સ્મશાન સોંપવામાં આવે, કારણ કે જે વાલ્મીકી સ્મશાનની અંદર મારા પૂર્વજોની જે ખાંભીઓ છે તેમજ એની અંદર દફનવિધિ કરેલા એના બધા પડેલું છે, જેથી અમારી આ માંગણી છે કે સ્મશાન અમને સોંપવામાં આવે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.